નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ હવે સમાચાર સાવરકુંડલાના ધાર રામદેવપીના આશ્રમ ખાતે સત્તાધાર અલખ યાત્રા સમિતિ પૂજ્ય વિજય બાપુની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન યોજાઈ ગયું આપણે સૌનું આસ્થાનું કેન્દ્ર સતનો આધાર સત્તાધારના પરમપૂજ્ય આપાગીગા પૂજ્ય શ્યામજી બાપુ જીવરાજ બાપુ સત્તાધારના પ્રાંત સ્મરણીય સંતોના આશીર્વાદથી ખૂબ જ ભવ્ય અને પ્રભાવી ભાદરવી સુદ બીજને અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ ગુરુવારના રોજ સારગુંડલાથી અને ઉમરેલી અલખ યાત્રા નીકળી હતી જેમાં બંગસરા બગસરા વિસાવદર અને સારરકુલ્લાથી ચલાલા ધારી વિસાવદર અને સારકુલ્લાથી વિસાવદર મળીને સત્તાધાર પહોંચી હતી ત્યાં વિજય બાપુ અને સેવકગણ દ્વારા સ્વાગત સન્માન કરી યાત્રાને આવકારી હતી ત્યારે ધર્મજાગ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત આયોજિત સત્તાધાર લખયાત્રા સમિતિના સભ્યોનું બાપુ ગણપતબાપુ રામદેવપીર આશ્રમ ધાર સહિત અનેક સંતો મંતોએ તમામ સમિતિ રૂટના સભ્યોનું શાલ ઓડાડી સન્માન કર્યું હતું બાપુએ જણાવ્યું હતું કે આજનો દિવસ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ છે માટે આ કાર્યક્રમને આજની તારીખે યોજવામાં આવ્યો છે ખૂબ ખુદ મોદી સાહેબને યાદ કરી જન્મદિવસની શુભેચ્છાઓ આપી હતી કાર્યક્રમ પૂર્ણ થયેલ લક્ષ્મણ બાપુની જગ્યામાં સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા गणपत बापू आणि सेवक गणेश ठरली होती स्नेह मिलन महा धर्मजागरण संयोजक भिखू बापू अग्रावत मोटा भाई संवर दिलावर भाई लल्या दिगंतभाई भट टिनूबाई लल्या भाई काबर काबरिया सहित जिल्हाभर मध्ये आगेवान उपस्थित राहता ब्युरो रिपोर्ट टिनूबाई लल्या साथी योगेश नडकट अमरेली આજે તમામ કમિટીના મેમ્બરોને આપણે એક પરિચય અને વિશેષ